હવે ધોરણ 12 પછી તમારે લોકોને જો પેરામેડિકલ બ્રાન્ચ એટલે કે બીએસસી નર્સિંગ છે, GNM છે, ANM છે, બીપીટી છે, એમાં તમારે એડમિશન લેવું હોય તો એમના માટે તમે લોકોએ રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યા હતા અને એમનું જે મેરિટ લિસ્ટ છે એ આજે જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શાનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે મેરિટ લિસ્ટ છે એની સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એના સિવાય પણ તમારા મેરિટ લિસ્ટમાં રિમાર્ક્સ આવેલા છે 1થી લઈને 4 સુધીના, તો એ શું સૂચવે છે એની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની જે મેડિકલની એડમિશન પ્રક્રિયા છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને તમારે medadmgujarat.org એ તમારે લખવાનું રહેશે. હવે તે તમે લખશો એટલે તમારે નીચે જવાનું છે. નીચે તમે લોકો જોઈ શકશો PNAMEC admission. હવે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થાય છે. પહેલી વસ્તુ તમને સમજાવી દઉં. હવે 1 ઓગસ્ટના રોજ અપડેટ આપવામાં આવ્યું હતું કે મેરિટ લિસ્ટ સંદર્ભે તમારે જો કોઈ રજૂઆત હોય તો તારીખ 1થી લઈને 6 તારીખ સવારે 11 વાગ્યા સુધીમાં જરૂરી પુરાવા સાથે વોટ્સએપ તમારે કરવો અથવા જે ઈમેલ આઈડી હોય તેના ઉપર તમારે મોકલી આપવાનું રહેશે. એટલે એક્ઝામ્પલ તરીકે તમે મેરિટ લિસ્ટમાં જોયું ભાઈ તમારા લોકો 90% આવ્યા, હવે એ લોકોએ ખાલી 40% લખ્યા છે તો એ ભૂલ થઈ છે. તો તમારે તમારું જે પુરાવો હોય કે ભાઈ તમારું રિઝલ્ટ હોય એને કાં તમારે વોટ્સએપ મોબાઈલમાં મોકલવાનું છે અથવા તો આ નંબર ઉપર ઈમેલ કરવાનો રહેશે. હવે પહેલી વસ્તુ એ કે તમે વોટ્સએપમાં પણ મોકલી દેજો અને ઈમેલમાં પણ મોકલી દેજો, બેમાં તમારે લોકોએ છે આ રીતે મોકલી દેજો. પછી જે વ્યક્તિઓ દિવ્યાંગ છે એમની જે આખી ચકાસણી છે એ કાર્યક્રમ ચાલુ છે, એટલે એમની જે મેડિકલ ટેસ્ટ થઈ જાય એ પછી જ એમનું મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. હવે તમારી સામે નીચે મુજબના અપડેટ છે એ આવ્યા છે. હવે તમે લોકો જોઈ શકશો પેલું કે જનરલ મેરિટ લિસ્ટ છે એ તમારું એવું છે, યુઝર આઈડી તમારો જે હતો એના પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર થયું છે, એસસી મેરિટ લિસ્ટ છે, એસટી મેરિટ લિસ્ટ છે, ઓબીસી કેટેગરીનું મેરિટ લિસ્ટ છે, ઈડબ્લ્યુએસનું મેરિટ લિસ્ટ છે, મેરિટ લિસ્ટ સંબંધિત સૂચના આપી છે. પછી વિધવા તથા અનાથ બાળા કેટેગરીના ઉમેદવાર માટે મેરિટ લિસ્ટ છે, મેરિટમાં સમાવેશ ન કરેલ ઉમેદવારોની આખી યાદી આપવામાં આવી છે, જે લોકોએ ફોર્મ ભર્યું છે પણ ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરાવ્યા એમનું લિસ્ટ આપવામાં આવ્યું છે. અને મેરિટમાં સુધારા કરવા માટેનું જે અરજીપત્રક છે એ તમારું અપલોડ કરવામાં આવ્યું છે. ક્લિયર થઈ ગયું. પછી શું કીધું કે આમાં વિદ્યાર્થીઓની યાદી મુજબ જેમના પ્રમાણપત્ર અધૂરા હોય તેઓએ દર્શાવ્યા મુજબના જરૂરી પ્રમાણપત્રો છે એ કમિટીના મોબાઈલ નંબરમાં જેપીજી ફોર્મેટમાં યુઝર આઈડી સાથે 6/8ના રોજ છે વોટ્સએપમાં મોકલવાના છે અથવા તો મેલ આઈડી છે એના ઉપર મોકલી આપવામાં આવશે. જો તમે 6/8/2024 સુધીમાં સંપૂર્ણ પ્રક્રિયા નહીં કરો તો તમારા લોકોનું શું થશે? તો કે મેરિટ યાદીમાં તમારો સમાવેશ થશે નહીં. ક્લિયર થઈ ગયું? હવે આપણે લોકો જનરલ મેરિટ લિસ્ટ જોઈએ. આ રીતનું મેરિટ લિસ્ટ છે એ તમારી સામે ઓપન થયું છે. હવે તમે લોકો જોઈ શકો છો મેરિટ માર્ક્સ, તો જે લોકોને પીસીબી અથવા તો એમના થિયરીના ટકાને આધારે બનાવ્યું છે અને જનરલ સ્ટ્રીમમાં તમે હોવ તો 12માના ટોટલ ટકાને આધારે બનાવ્યું છે. હવે તમે લોકો જો કોર્સ એલિજિબિલિટી, તમારું જે રિમાર્ક આવ્યું છે ને એમાં જો આમાં વાય અને એન લખ્યું છે, એટલે કે જો બીએસસી નર્સિંગમાં હોવ તો તમે એલિજિબલ છો, તો કે હા ભાઈ, તમે એમાં સરકારી અને પ્રાઇવેટ કોલેજ છે એ પસંદ કરી શકો છો. બીપીટી, બીઓ, બીઓટી, બીએનએવાય એના માટે એલિજિબલ છો, તો કે યસ. બીઓપી અને બીએએસએલપી માટે એલિજિબલ છો, તો કે ભાઈ યસ. GNM માટે હવે છો તમે, તો કે વાય, અને એએનએમ માટે હોય તો એન. એએનએમમાં છે માત્ર ગર્લ્સ કેન્ડિડેટ છે એ જ કરી શકે છે. પછી તમારે આ રીતના રિમાર્ક આપ્યા છે, રેડી? તો તમારે લોકોને આખે આખું મેરિટ લિસ્ટ છે એ તમારે લોકોએ જોઈ લેવાનું છે. 1055 પાનાની આખી પીડીએફ છે. હવે જો રિમાર્ક આપ્યા છે તો રિમાર્કમાં પહેલું તમારે એ પૂછે કે જો રિમાર્ક તમારે 1 હશે તો તમારી કાસ્ટની ક્વેરી હશે કે ભાઈ કાસ્ટના તમે કદાચ કોઈ ડોક્યુમેન્ટ સબમિટ નહીં કરાવ્યા એટલા માટે. પછી 2 નંબર આપ્યું છે તો જે લોકોને 2 રિમાર્ક હશે એ વ્યક્તિઓ છે એ બીએસસી નર્સિંગની સીટ માટે એલિજિબલ નથી. ક્લિયર થઈ ગયું? પછી 3 મેરિટ નંબર આપ્યા છે એ લોકો GNM માટે છે એલિજિબલ નથી. અને 4 રિમાર્ક આપ્યા છે તો your claim of reserve category of competent, એટલે કે જે તમે લોકો રિઝર્વ તમારી જે કેટેગરી હોય એ કેટેગરીમાં તમારા વેરીફાઈ થઈ ગયા છે ડોક્યુમેન્ટ, અમને એને તમને એ કેટેગરીની સીટમાં એડમિશન મળી શકશે. તો આ રીતના તમારે 4 રિમાર્ક્સ છે એ આપેલા છે. પછી જે વ્યક્તિઓ છે આપણે ડિસ્કોલિફાય થયા છે એના કારણ તમને કહી દઉં તો પેલું other board or out of Gujarat school, કે તમે લોકોએ ધોરણ 10 અથવા 12 ગુજરાત બહારની સ્કૂલમાંથી કર્યું હોય અથવા તો તમે અન્ય બોર્ડમાંથી હોય તો તમે ડિસ્કોલિફાય થઈ ગયા હો. પછી ડુપ્લિકેટ રજિસ્ટ્રેશન, એકને એક વ્યક્તિ છે બે વખત રજિસ્ટ્રેશન કરાવે, માનો કે પહેલી વખત એને કંઈક ફોર્મમાં ભૂલ થઈ હોય તો એ વ્યક્તિ બીજી વાર કરાવતા હોય એટલે એને ડુપ્લિકેટ રજિસ્ટ્રેશન કહેવાય, તો એમના માટે પણ છે આખે આખું છે એ કેન્સલ કરવામાં આવ્યું છે. પછી એચએસસી ફેલ થઈ ગયા હોય તો એમનું પણ આખું અલગથી કરવામાં આવ્યું છે. એ તમે લોકો આ બધું એનું જે લિસ્ટ છે એ જોઈ શકો છો. પછી 31/12/2007ના રોજ તમારી ઉંમર ઘટતી હોય તો તમારું નામ પણ ન આવ્યું હોય અને બાકીનું તમે લોકો જોઈ શકો છો ડોક્યુમેન્ટ ઇનકમ્પ્લીટ હોય તો બધાય ડિસ્કોલિફાઈ છે એ કરવામાં આવ્યા છે. ઓકે, તો આ રીતે તમારે જાહેર કરવામાં આવ્યું છે. તમે તમામ મેરિટ લિસ્ટ છે આમાંથી જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? જો બોયઝ હશે તો દરેક બોયઝ જો એએનએમ માટે છે એને એન લખેલ હશે, એટલે કે એ વ્યક્તિ એએનએમ માટે એલિજિબલ નથી. ક્લિયર થઈ ગયું? પછી જે લોકોને બીએસસી નર્સિંગ છે એમાં મેં તમને રિમાર્ક કીધું તો એ લોકો બીએસસી નર્સિંગમાં એલિજિબલ નથી. GNM હોય તો જીએનએમમાં એલિજિબલ નથી. આ રીતનું આખે આખું મેરિટ લિસ્ટ છે, એટલે તમે શાંતિથી જોઈ લેજો. તમારું નામ શું છે, કેટેગરી મેરિટ કેટલો છે, જનરલ મેરિટ કેટલો છે એ બધું જોઈ લેજો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.